કરીએ અને બીજા નવા ન કરો તો મટે, ન કે ના મટે એમ કહું. પણ તમે જ્યાં પછી નવા ચાલુ રાખો ને તો સરવાળો ડબલ થાય જાય. સુંદર હમણાં ફરજ મત પાડ્યું તું, કોઈનો વોક નહીં આમાં. કારણ કે ફરજ પાડવા વાળા એવું કીધું કે મહાપુરુષોનો સત્સંગ આપણે બધાને વાપરવાનો છે, ઉતારવાનો નહીં. શબ્દ કયો લઈ જાય ઓર રાખજો કે સત્સંગ આપણે મહાપુરુષોનો હોફળવાનો જ છે, ઉતારવાનો. હોફળ હોફળ કરશો ને ઉતારશો નહીં તો કોઈ મેળ પડવાનો નહીં. અને ઉતારવા માટે ખાલી થવું પડે. મોંથી ખાલી થઈને બેસી જાવ તો કોક મોય બીજું આવે, ને કે આવે એવું નહીં શિવરામ. એટલે મહાપુરુષો સંતો આપણા આવા શિરમોળ સંતો સાહેબ આપણને મળે છે ડગલે ડગલે. હાલ તમારે કેવી રીતનું જીવન જીવવું છે પોતાના હાથમાં છે. કારણ કે સંતો કે છે રજકણ તારા રધડી દાસી રણમાં ઉડી રહી છે રેત, આ બાજી છે તારા હાથમાં, બીજા કોઈના હાથમાં નહીં. તારા હાથમાં ચેત નર તું ચેત. ચેતવવા માટે આપણના સંતો ચેતાવે છે, પણ આપણે ચેતવવું જ નહીં. એટલે કબીર સાહેબ નખા ભગતે કીધું ઘણું સમજાવું સમજે ને જનાવરની છે જાત, અખો કે પાછા વળી તો નહીં આપણી નાત. શું કરો કહો? હું તો કહું તમે તારે બીડીઓ પીજો, ચાય પીજો, કોફીઓ પીજો, પણ બેસીને કોઈનું લોહી ના પીતા હોય. વાપરજો બરોબર. સાહેબ મનુષ્યનો અવતાર મળ્યો ને એ મફતમાં નથી મળ્યો. આ મનુષ્યનો અવતાર મળ્યો છે દેવોને દુર્લભ છે. આ દેવોને દુર્લભ જેવો અવતાર પુરુષ કદાચ પ્રગટ રામદેવ પીરે જેમના ગુરુ બાળીનાથના શરણે જૈન સાહેબ જેને ઉપદેશ લીધો અને આ વાતને જમસેમ જોણીને ત્યારે પ્રગટ પરચા પૂરી શક્યો છે. અને એના નામનો મહિમા આજ ઠેર ઠેર ગુજરાતનો કોઈ ખૂણો બાકી ના હોય, કોઈ રોડ ખાલી ના હોય કે રામદેવ પીરના નામનો નવરંગો નેજો ના ફરકતો હોય. અને નેજાના આધારે અત્યારે ઘણા બધા ગાતા હોય કે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, તમે લીલા નેજે પાટે પધારો. જો ગણે આ પોચ ભૂતોનો શરીરનો જે પાટ છે ને એ પાટમાં પધારો, લીલા નેજે આવો. મોયમાં તો કીધું કે લીલા ઘોડે આવો, પણ જો ફોટામાં કે જો તમે લીલો ઘોડો જોયો હોય મને કહો. તો આ વાત કયો છે ને કેવી રીતની છે? અરે તમે કોક દાડો તડપ લાગવી જોવે. બીડી વાળાને તડપ લાગે ને એટલે આવડી બીડી છે પણ ઓયથી ઉપાડી અને હાડા ત્રણ મણની કાયાને ઉપાડી રોડ ઉપર લઈ જાય.
આવી તડપ જો કદાચ સંતોના સત્સંગમાં લાગે ને તો તમારું કલ્યાણ થઈ જાય એવી વાત છે. ચાર યુગોથી આ વાતનો નવીનનો ગજ્જો પડ્યો છે. આખો કે ડખો થઈ ગયો છે, આ ડખાનો થઈ ગયો છે ડુઓ. આ ચાર યુગોથી વાતનો પડ્યો છે ગજ્જો, એ તો કોક પાર પાડીને મુવો. હું તો આ ફરજ પાડવા વાળા જબર કહું છું કે તમે ફરજ આલવી હોય તો પેલી સંતો ના દો, પછી ગાવા વાળા આજી રાત ગો. નિયમ બદલી નાખો હવે, કારણ કે અડધા ગાવા જ આવે ખાલી અને ગઈ ગઈ જતા રહી એમ તમે ના આલો, હું ના પાડું છું. કારણ કે ગાયે ગાયે કોઈ કલ્યાણ નહીં થાય, સત્સંગ વધે કદી સુધારો નહીં આવે સાહેબ. અને તમારા ને તમારા રોવા દાડો છે, અમારા તો કોઈ લેવા દેવા નહીં, અમારું જેમ થતું તેમ થઈ ગયું, હવે હવે બીજું કોઈ થાય એમ નહીં. અને એટલે મહાપુરુષો ટકોર કરી કરીને કહે છે કે તમે જાગો, આ વેળા જાગવાની આવી છે. અરે પેલો ભૂવો ધૂણતો હોય ને તો કે જાગજો લે ચાર વાગ્યા સુધી હો, હું ચાર વાગે બોલ્યો તો ચાર વાગ્યા સુધી તમને ઊંઘ ના આવે. બોલો કે અત્યારે કીધું છે ને ચાર વાગે કીધું છે, એ ચાર વાગે કોક કહે તો એવું આ સંતો કહે છે કે તમે ઘણી વાર આપણે ચાર નહીં વગાડવા, બાર વગાડવા છે. પણ એટલી ઘડા જો જાગીને સ્થિરતા ઉપર આવી ગયો ને તો એ સ્થિરતાના પદની અંદર મહાપુરુષોએ તમારા પદની ઓળખાણ કરાઈ છે. તમે કોણ છો એ વાત કેવલ સદગુરુ આપણે બતાવી શકે. બાકી જો એ કરિયાણાની દુકાનમાં ન મળે, ધીરુભાઈ અંબાણીના તો ન મળે આ વાત. રૂપિયા ખર્ચતા આરી વાત મળે એવી નહીં. અને રૂપિયા ખર્ચતા જો મળી જતી હોય તો મીરાબાઈએ રજવાડું ના છોડ્યું હોત, હરિચંદ્રએ રાજ ન છોડ્યું હોત, અને ગોપીચંદે બોણું લખ માળવો ન મેલ્યો હોત, અરે ધર્મરાજાએ સાહેબ નો મૂક્યું હોત. કબીરદાસના સાહેબ, કબીરદાસ સાહેબના શિષ્ય ધર્મદાસ, કરોડોની સાહેબી હતી, પણ એક સત્ય નામ લેવા માટે, ગુરુનો વચન લેવા માટે મહાપુરુષે બધું છોડી અને ગુરુ પાસેથી મૂડી લીધી છે સાહેબ. અને મૂડી એવી છે ને, જાણે મીરાબાઈને મળી ને એટલે મીરાબાઈએ રાણાને કીધું કે રાણા, હવે આ તારા રાજને પાટ હવે મારે ન જોવે, મને તો મારા ગુરુ મહારાજે એવી મૂડી એવું ધન આપ્યું છે ને, ઈ તો ખર્ચે ના ખૂટે, વાપરું એમ વધે. અરે દિન દિન બડે સવાયો રાણાજી, મેં તો રામ રતન ધન પાયો. ઈ રામ રતન ધન ભગવાન રામદેવ પીરે બાળીનાથના ચરણે જઈને લીધું ને અને નિજાર ધર્મની સ્થાપના કરી સાહેબ. જેને પોતાના નિજમાં ધ્યાન હોય, જેનો શ્વાસોશ્વાસ અંદર ચાલતો હોય, નિજમાં હોય એટલે પોતાનામાં, અને પોતાનામાં પોતાનું ધ્યાન હોય એ નિજારી, અને બહાર રાખે એ સંસારી સાહેબ. આટલો જ ફરક.
દ્રષ્ટિ બે પ્રકારની છે, બહાર મુખી ને અંતર્મુખી. બહાર જો સુધી આરી વાત હશે તો સુધી અંદરનો ભેટો નહીં થાય. એટલે ગુરુ મહારાજે હમણાં કોઈક સુંદર વાણીમાં કોઈની વાત કરી હતી કે દિલ દરિયામાં તમે અંદર ડૂબકી મારો. દિલ દરિયામાં અખંડ છે દીવો. અખંડ એટલે ખંડિત ન થાય એવો, કદી ખંડિત નહીં થયો. એટલે કબીર સાહેબે કીધું, અખંડ ધણી છે તારા નોમ, બીજા તો મારે ખંડ ભર્યા. એ અખંડ છે ને એ આત્મા છે, એ આત્માની જ્યોત, એના અજવાળે આખું વિશ્વ છે સાહેબ. અને એ જાણવા માટે મહાપુરુષો આયા છે. મહાપુરુષો ટકોર કરે છે કે તમે આ વાતને જાણો અને જાણ્યા પછી માણો, માણ્યા પછી અમલમાં લ્યો અને અમલમાં લીધા પછી જીરવો તો મેળ આવે છે. મેળ લાવવા માટે જ આયા છો. જેનો જેનો આ વાતમાં મેળ આવી ગયો ને એનું કલ્યાણ થઈ ગયું, નહીતર સિત્તેર સિત્તેર વર્ષે મેળ નહીં આવતો. અને એટલે સંતો તો જગાડે છે સાહેબ, નિજિયા ધર્મ છે આદુડાનો મેળો, પછી પાખંડી પંથ તો બીજે હુઆ. હે, અને નિજિયા ધર્મની સ્થાપના જેને કરીને એવો નિધાર ધર્મનો જેને બાદશાહ કહી શકાય એવી પ્રગટ જ્યોત આજે ઠેર ઠેર પરચા પૂરે છે સાહેબ. સુંદર જવનરામ મહારાજે કીધું પડસો પૂરે. અરે હું જ કહું તમને સાહેબ, બીજાને કયો વાત કરો, નરસિંહ મહેતાના પડસા પૂરે આપણે જોવા નહીં ગયા. હે, પણ એને યાદી રાખી મારો પરમાત્મા આવું મારું કામ કરી જાય છે સાહેબ. હું તો કહું છું મારું જ કામ કરી જાય, બીજાનું શું લે હું કહું. હે, હમણાં મેં મહારાજ ગાડી વેચી મારી, એટલે ગાડી અવર જવર માટે હવે જો જવું પડે ન હોય, વેચી મારી એટલે કે સેવક આયા કે બાપુ ચમ ગાડી વેચી મારી? કીધું ગાડીને હવે પાર્સિંગ પૂરું થઈ રહ્યું ને આપણે કોમમાં આવે એવી નહીં, આલી દેવી છે. કે કોઈ નહીં, તાણ આપણે ત્રણ પડી સાડા દસ લાખ રૂપિયાની ગાડી ભેટ આલીને જતા રહ્યા તો આનાથી જેવો પડતો કો આ પડી તમારા હોમે પેલી પડી, તો આનાથી આ પડસો જેવો અમારા ગુરુ મહારાજ આવો પડસો પૂરો છે બોલો. અને એ પૂરે આ ભેળો રહીને રામો ધણી પૂરી જાય. આપણને ખાલી ઓળખવાની દ્રષ્ટિ હોય કે આર્યો દાયો છે, નહીતર હોમાં નહીં કીધું રોમા આવજે હોમા, કોઈ હોમો તો આવે છે તમ, પણ તમે મોઢા ફેરવીને જતા રહો એમાં રોમો ફીર શું કરે? હે, આ બધા હોમા જ આયા છે, પણ તમે મોઢા ફેરવીને ઓમ ફરો છો ને ઓમ થઈને બેઠા છો, એમાં રોમો ફીર શું કરે કો? અને એટલા માટે કહું છું દ્રષ્ટિ સાહેબ ગુરુ મહારાજના વચન ઉપર રાખજો, બીજે જોઈ નહીં. બધા સાખીઓ બોલે છે સદગુરુ તમારા ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. હવે હું તમને પૂછું કે ભાઈ ચરણ એટલે શું લ્યો કહો? કે તમારા ચરણે નમો, તરણ એટલે શું કહો? જેને ગુરુ મુખ આવ્યું હોય કો કીધું તો કે અમે રામરસ એસો હે મેરો ભાઈ પીવે સોમર જાય, પણ પીવો ચો થઈ ની તો કો કે ખાલી ગા ગા જ કર્યું. ગાયે બધાએ કરે કિલોલા ન પડ્યા કાળજામ શેદા, ભીતરા પથ્થર પાણી મેં રહા પણ ભીતર કુછ ન ભેદા. પથ્થર ચોવીસ કલાક પડ્યો રહે ને તો અંદરથી કોરો ધાકોર આવે. એમ ગાયે ગાયે ગાડો ભરશો ને આખલો દોડશો હદડ, એ ભેદ વિના ના રહેો ને કે હવારે હદડ ના. અને એટલે મહાપુરુષો તમને જગાડે કે આ ભેદને સમજો. વેદમાં એક ભેદ છે ને વેદમાં બ્રહ્માજીએ વેદ સુણાયો. શૂન્ય મંડળથી આવે મારો સાહેબ ઓહી પીયું કા શેર. અરે કોઈ આ મોજને મોણે, એ કાયર નરના ઓમાં કોમ નથી છે સુરાની શમશેર. આ તો કોઈ આરી મોજને મોણે. મોજ એટલે જેવી તેવી નહીં સાહેબ, સુરાની છે, કાયરનું કોમ જ નથી ઓમાં. અને એટલે ખૂબ જીવનમાં આપણો સમય મળ્યો છે ને આ સમય ફરી ફરી નહીં મળે હો. આ ઘડી આવી છે ને આજની રળિયામણી છે. ઘડી વારમાં ઘડી શું થાય કોઈને ખબર નથી. અને એટલે કહે છે કે આ ઘડી છે રળિયામણી, મારા સંતો આયા છે, મારો વાલો આયો છે, એની વધામણી એ આજની ઘડી છે. આ આ ઘડીમાં મોતીડે પરોઈ લેજો હો. એક અભણ ગામડાની બાઈ ગંગા સતી એક વીજળીના ચમકારે મોતી પરોઈ લે સાહેબ. સુરતારુતિ ધાગામાં વચન રૂપી કદાચ મોતીમાં પરોવાઈ જાય ને તો તો એકવી હજાર સસો જે શ્વાસ આવે છે ને એને કાળ તમારો ન ખાય હો. અને ઓમાં કે જાણવા જેવી વસ્તુ અજોણ છે એ તો અધૂરાપણમાં નહીં સમજાય. એ તમે આ બધું જાણવું હોય તો શું કરવું પડે? એ મન મૂકીને તમે આવો મેદાનમાં. એ બીજાને જાણવાની વાત નહીં, જાણો જીવની જાત, પછી જાતિ સજાતિની તમને ઓમાંથી જુગતી કરાવવું હો. અને બીબામ પાડી દઉં બીજી ભાત, અને ભાત પડી જાય ને તો સત્સંગ રથ છે અગમ અપાર પાનબાઈ, પીવે જો કોઈ પીવણહાર. ભૂલે ચૂકે પી જાય ને તો પછી ધડ માથે શીશ ના રે, ખેલ છે ખોટાની ધાર. એમાં તમે તમારું શીશ ઉતારો પછી રમાડું બાવનની. આ બાવનની બાર રમાડવા માટે આવા સંતો ભેળા થયા છે. સંતોના સત્સંગનો લાભ લઈને કોઈ જીવનમાં ઉદ્ધાર કરજો, નહીં તો જમ છે એમ ને એમ જો જતું રહ્યું ને. એક ટૂંકું દ્રષ્ટાંત કહીને વાણી વિરામ કરો. સાહેબ ડોહોબા કદી રૂપિયો ન ખર્ચે હો. હમણાં વાણીને કીધું લોભિયા ધન સત માર્ગે ન જાય, પણ બૂટ હળી ગયેલા એના બૂટ બૂટ ઉપર શિખર પત્તા થીગડા મારેલા મંગળદાસ. અસલ બૂટનો ઓરિજિનલ ચિયો તો આપણું ઈ જ ખબર નહીં. એટલે ગોમવાળા ચાર પાંચ જણા ભેગા કે ભા બૂટ તો હવે નાહી દો, કે ના આજ નહીં નાખો. સમય બન્યો ને કોકનું ગોમમાં રહોડું હતું, બાજુના વાડામાં દાળ ને ભાત ને મોહનથાળ ને બધું પડેલું, રસોઈયો ઉભો ઉભો દાળ હલાવે અને એમાં શેઠ ખાટલો ઢાળીને ડોહોબા ઊંચેલા, બૂટ પાછા જોડે રાખેલા, અને એમાં એક કૂતરું આવ્યું બૂટ લઈને નાખ્યું.
એક લઈને નાખ્યું એટલે પેલા ડોહા પાકે મારું બધું આ બૂટ લઈ જાય. હાથમાં ધોકું બોકું હતું ને બીજો બૂટ પડ્યો તો નીરન નાખ્યો, કૂતરાને છોડ્યો. પેલો બૂટ કૂતરું લઈને જાતું તી પડ્યો રહ્યો, પેલો ઉલડીને પડ્યો ડાલમાં. ડાલ વાળો કે મારું બૂટું આવડું મોટું કોકમ હોય ને, આયો ચોથી જોયો ને બાર બૂટ કાઢીને જોયો, કહો આ તો બૂટ આપડે પેલા ભાનો છે, બોલાવો ભાને, હજાર મોણાના રહોડાની ડાલ બગાડી છે, આ ખર્ચો કોણ હાલ છે? પચીસ જણા ગોમના ભેળા છે આગેવાનું માણસો. એ ભા ડાલ બગડી છે ને રહોડું હવે ડાલ સાલે ને આ બૂટમાં જતો રહ્યો, ખર્ચો હાલવો પડશે પાંચ હજાર રૂપિયા, ગમે કરો ભાઈ છોડો, નાજ ભેળી થાય ને એટલે કગરવું પડે. પાંચ હજાર રૂપિયા ડાલના આલ્યા. ડોહાને એમ થયું કે કદી રૂપિયો નતો આલ્યો પણ પાંચ આલીને છૂટવું પડ્યું છે, પણ હવે આ બૂટને હોય રાખવો નહીં, આ બૂટને હોય રાખવો નહીં. આ પાંચ હજાર આજે લાવ્યા છે ને કાલ બીજા લાવ્યા તો અરે રાતના ઉભા છે ને ગોમના કુવામાં નાખ્યા. સવારે બધી બેનો પાણી કુવે પાણી ભરવા જાય ને એટલે કોકના ડોલમાં પાણી આવ્યો, આવ્યો બૂટ હતો, ઓળખી જાય કે બૂટ કનો ભાનો. જોયું કે ભા આખા ગોમના આવું બૂટ વાળું પાણી પો તમે, આવું તમારું ખોટું જો કાલની ડાલની રીહોમાં કાઢી ફેર નાચ ભેળી હતી, ફેર પાંચ હજાર પડાયા. ડોહાપાને એમ થયું કે મારું બૂટું દહ તો પડાયા છે, પણ હવે આ બૂટને કટકા કરી કરીને શેટો નાખ્યા છે, હવે રખાય નહીં. રાતના કટકા કર્યા, જણા જણા કટકા કરી અને ઉકેડામાં ગાલ્યા. રાતનો ઉકેડા માર્યા ઉપર નાસીને આવતા રહે ને એટલે હવારે કોકનો બળદ્યો હતો, રાતનો છૂટી ગયેલો. ઉકેડા ઉપર સોતરા પડ્યા હતા ને, સોતરા ભેળા ભેળા આ ખાઈ ગયો. અને રાતનો બળદ્યો ચાર પાંચ વાગે આ ફેર્યો ને હવારે મરી ગયો. એટલે કરધણી બળદ્યા વાળા ડોક્ટર બોલાયો કે બળદ્યો મર્યો છે, એક રાતની અંદર થયું શું? ડોક્ટરે આવ્યો, ડોક્ટરે કોઈ ઓપરેશન કર્યું, ચીર્યો ને જોયું તો પેલા બૂટાના સોડિયા બધા હાથમાં આવ્યા. કે આ સોડિયા તો ભાના બૂટના છે. તો ભા મારો વીસ હજાર નો બળદ ગયો, તમારો બૂટ ખાઈને મર્યો છે. નાજ ભેળીથી ફેર વીસ હજાર પડાયા. એટલે ચોક સુંદર પોપટ મહારાજે કીધું કે આવી ધર્મની જગ્યા હોય ને સાહેબ, નવીન મહારાજે પણ સુંદર વાત કરી હતી, સાહેબ તમે કદાચ સો રૂપિયા કમાતા હોય ને તો દસ રૂપિયા પણ હોય ચોક ધર્મની જગ્યામાં આપજો સાહેબ, નહીતર બૂટવાળા તૈયાર થઈ હો. ધર્મ કરે ધન નહીં ઘટે, સહાય કરશે રઘુવીર. તુલસી યહી પંખી પીને છે ઘટે ન સરિતા નીર. તમારો એક રૂપિયો આલો ને તો કોઈનો એક રૂપિયો મારો વાલો બાપો ધણી કોઈ દાડો રાખે એવો નથી સાહેબ. આવો વિશ્વાસ જેને આવી જાય ને એનું જીવનમાં સફળ કાર્ય થાય થાય ને થાય છે. એ તો ગુરુની કૃપા થાય એટલે બધું થાય જાય, તમારે કોઈ કરવું ન પડે. ભણ કે તું ભટકીશ નહીં મથી જો મૂળ વચનની મોય, સમજીને સો રહે બસ કરવું ના પડે તારે હોય. એટલું જ કહી સર્વે સંતોના ચરણોમાં વંદન કરી, સંત માતાઓના ચરણોમાં વંદન કરી, ખૂબ હૃદયના ભાવથી કોટી કોટી વાર નમસ્કાર કરી વાણીને વિરામ કરું. સદગુરુ ભગવાન કી જય, સદારામ બાપાનો જય. ખૂબ સુંદર પોપટરામ મહારાજે બાપા ધણીના આશ્રમની અંદર પાંચસો રૂપિયા પ્રસાદ નિમિત્તે આપે છે. સદગુરુ ભગવાન કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. બાપુને તાળીઓથી વધાવો. ભાઈ ભાઈ, હવે.